નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. ઓગસ્ટમાં બની રહ્યો અશુભ 'દરિદ્ર યોગ', વધશે આ રાશિઓની મુશ્કેલી. અકસ્માતથી બચવું. શુક્ર સહિત અન્ય ગ્રહોની સ્થિતિમાં પરિવર્તનના કારણે દરિદ્ર નામનો યોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં મેષ સહિત અમુક રાશિના જાતકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઓગસ્ટ માસમાં ઘણી રાશિ માટે સારું રહેશે, તો ઘણી રાશિઓએ સાચવીને રહેવાની જરૂરત છે. આ માસમાં ઘણા ગ્રહોની સ્થિતિમાં બદલાવ સાથે શુભ અશુભ દ્રષ્ટિ પડી રહી છે. એની સાથે જ શુક્રના નીચ રાશિ કન્યામાં જવાથી દરિદ્ર નામક યોગ બની રહ્યો છે. આ અશુભ યોગના બનવાથી 12 રાશિઓના જીવનમાં કોઈને કોઈ પ્રભાવ પડશે, પરંતુ ત્રણ રાશિઓ એવી છે જેના જીવનમાં સૌથી વધુ પ્રભાવ પડવાનો છે. તો ચાલો જાણીએ ઓગસ્ટ માસમાં દરિદ્ર યોગ બનવાથી કઈ રાશિઓની મુશ્કેલી વધશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરિદ્ર યોગ ત્યારે બને છે જ્યારે કોઈ શુભ ગ્રહ કોઈ અશુભ ગ્રહના સંપર્કમાં આવે છે. એની સાથે ગુરુ બૃહસ્પતિ છઠ્ઠી બારમા ભાવમાં બેઠો છે તો પણ કુંડળીમાં દરિદ્ર યોગ બની જાય છે. એ ઉપરાંત જ્યારે શુભ યોગ કેન્દ્રમાં હોય અને ધન ભાવમાં પાપી ગ્રહ બેઠો હોય ત્યારે દરિદ્ર નામક યોગનું નિર્માણ થાય છે. નંબર 1, મેષ રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના લોકોએ થોડી સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે આ રાશિના કેન્દ્રમાં કોઈ ગ્રહો નથી હોતા. આની સાથે 24 ઓગસ્ટે શુક્ર પોતાની નીચ રાશિ કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને પોતાના ધન ગૃહમાં રહેશે. આ સાથે જ ગુરુ બારમા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. મંગળ આ રાશિના ત્રીજા ઘરમાં છે. મુસાફરી દરમિયાન થોડી સાવધાની રાખવી જોઈએ. અકસ્માત થવાની સંભાવના છે. જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે. કાર્યસ્થળમાં પણ થોડી સાવધાની રાખો. તમારા સ્વાસ્થ્યને લઈને પણ થોડા સાવધાન રહો. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે દરિદ્ર યોગ લાભદાયી સાબિત થશે નહીં. તમે તમારા સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકો છો. તમે તમારી પત્નીના સ્વાસ્થ્યને લઈને ખાસ ચિંતિત રહી શકો છો. કેન્દ્ર ખાલી હોવા સાથે શનિ ધન ઘર તરફ નજર કરી રહ્યો છે.
આવી સ્થિતિમાં તમારે આખા મહિના દરમિયાન ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. આર્થિક સ્થિતિ પણ નબળી રહેવાની છે. પરિવારમાં કોઈને કોઈ મુદ્દે મતભેદ થઈ શકે છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચારી લો, કારણ કે તેનાથી તમારું નુકસાન થઈ શકે છે. પરંતુ કરિયર કે સંતાન તરફથી કોઈ સમસ્યા નહીં આવે. તમને તમારી કારકિર્દીમાં પણ અપાર સફળતા મળશે. નંબર 3, મકર રાશિ. ઓગસ્ટ મહિનામાં બુધ અસ્ત અને શુક્ર અશક્ત સ્થિતિમાં હોવાને કારણે આ રાશિના લોકોના જીવનમાં આર્થિક મુશ્કેલીઓ આવી શકે છે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી થોડી સાવધાની રાખવાની જરૂર છે. અન્ય કોઈ તમારા કામની પ્રશંસા કરી શકે છે. આ સાથે કોઈ તમારી વિરુદ્ધ રાજનીતિ પણ કરી શકે છે. તમારા જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. તેથી તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરો. આ સિવાય મુસાફરી કરતી વખતે સાવચેત રહો, કારણ કે અકસ્માત થવાની સંભાવના છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.